આજે દ્વારકા ખાતે રાજકોટ રેન્જની પાંચ જિલ્લાઓની તમામ અધિકારીઓની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે જેમાં લોકોને સુખાકારી વૃદ્ધિ થાય અને તમામ પ્રકારની જે પોલીસ લગતની જે કામગીરી છે એનું વિશ્લેષણ કરવા માટે આજે અહીંયા ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવેલી છે આપને ખ્યાલ છે કે જે ગુજરાત સરકારના સો કલાકની અંદર એ જે ઝુંબેશ ચાલે છે એ ઝુંબેશની અંતર્ગત પણ રાજકોટ રેન્જમાં મોટા પ્રમાણમાં ગુનેગાર વિરુદ્ધમાં કડક એક્શન લેવામાં આવેલા છે અને ભવિષ્યમાં પણ અમારે આ કામગીરી ચાલુ રહેવા આવનાર છે તમામ અધિકારીઓ તમામ કર્મચારીઓને બરોબર તાલીમ આપવામાં આવેલી છે અને તમામને કોઈ પણ પ્રકારના જે અપરાધી હોય એના વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે અત્યાર સુધી જે કામગીરી કરવામાં આવેલી છે એમાં તમામ પ્રકારના જે પાસાઓ છે એ આવરી લેવામાં આવેલા છે લગભગ બાવીસો સિક્સટી સેવન બાવીસ સિત્તેર જેવા ગુનેગારોને જ જિલ્લાઓમાં ચિહ્નિત કરવામાં આવેલા છે એ તમામ ગુનેગાર વિરુદ્ધમાં થ્રી સિક્સટી એંગલ ઉપર જે તમામ પ્રકારની જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે આ થ્રી સિક્સટી એંગલમાં તમામ પ્રકારના નાણાકીય વ્યવહાર હોય જીબીના ગેરકાયદેસર કનેક્શન લીધેલા હોય ગેરકામ બાંધકામ કરેલું હોય એનો જે જૂનો ગુનાઈત ઇતિહાસ હોય એ તમામ પ્રકારના મુદ્દાઓ લઈ અને દરેક આરોપીને વિરુદ્ધમાં અત્યારે જે એક્શન લેવા માટેની કામગીરી ચાલુ છે તમામ આરોપીઓને જુદા જુદા કેટેગરીમાં ચિહ્નિત કરી અને જુદા જુદા પ્રકારના એક્શન લેવાની કામ કરી અત્યારે આખી રેન્જમાં ફૂલ જોશમાં ચાલુ છે અત્યાર સુધી લગભગ અઢી કરોડ જેવા પીજીવીસીએલ દંડ જે ગુનેગારો વિરુદ્ધમાં પીજીવીસીએલ ટીમને દ્વારા દંડ કરવામાં આવેલો છે અને જે જે લોકો ગેરકાયદેસર કનેક્શન લીધેલો હોય જે બીનો જે તમામ પ્રકારની જે ટીમો છે એ અમારી સાથે આ કામગીરી જોડાયેલી છે ભવિષ્યમાં પણ આ કામગીરી વધુ સરકાર થાય એ પ્રકારની આયોજન તમામ પોલીસ સ્ટેશનોમાં પણ કરવામાં આવેલું છે અત્યાર સુધી બે દંડ તમામ પ્રકારના ગુનેગારો વિરુદ્ધમાં લેવામાં આવેલો છે ઓગણીસ જગ્યા ઉપર અમારા જુદા જુદા અધિકારી કર્મચારીઓ દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ એ ચિહ્નિત કરી એના વિરુદ્ધમાં એક્શન લેવાની પણ કામગીરી અને બુલડોઝર થી થિયરો જે ગેરકાજ બાંધકામ હતો એને ધ્વસ્ત કરવાની કામગીરી પણ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે ભવિષ્યમાં પણ જે બુલડોઝરની જે એક્શન છે એ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે જે જે લોકોને નોટિસ આપવામાં આવેલા છે એ નોટિસ ટાઈમ પૂરો થયા પછી એના વિરુદ્ધમાં પવન બુલડોઝરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવનાર છે તમામ જગ્યા પોલીસ દ્વારા મોટા પ્રમાણમાં જે કોમ્બિંગ ઓપરેશન્સ હાથ ધરવામાં આવેલાં છે જે ડ્રોન જેવી ટેકનોલોજી ઉપયોગ કરી અને જે ગુનેગાર વિસ્તાર છે એ વિસ્તારોમાં પોલીસની દિવસ રાતની બોમ્બિંગ ઓપરેશન ચાલુ કરવામાં આવેલું છે લગભગ દોઢસોથી વધારે વાહનો પોલીસ દ્વારા આખા રેન્જમાં જે ગેરકાયદેસર રીતે કોઈ પણ પ્રકારના ખનીજ ચોરી કરતા હોય એને ડિટેન કરવામાં આવેલા છે અને એના વિરુદ્ધમાં પણ જે દંડ નવાપાત્ર છે એ એ માટે ખાનખનીજ વિભાગની પણ મદદ લેવામાં આવેલી છે તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે એ કામગીરીમાં જે તમામ પ્રકારના જે ગુનેગાર છે જેમાં સ્ટ્રીસિટર્સ હોય બાકી ટપોરીઓ હોય એ કોઈપણ પ્રકારની પબ્લિકને રંજાડે નહીં એના માટે જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ભૂલાઈ એ લોકોને જે જરૂરી એક્શન્સ પોલીસ દ્વારા લેવામાં આવનાર છે એ તમામ લેવાની કામગીરી અત્યારે પૂરી કરવામાં આવેલી છે આપણા મારફતે વિનંતી પણ કરું છું અપીલ પણ કરું છું કે કોઈ પણ જગ્યા કોઈ પણ પબ્લિકને ગુનેગારનો કોઈ પણ શરમ રાખ્યા વગર પોલીસ આ દિશામાં કામગીરી કરશે અને અમારે પબ્લિકનો ખૂબ જ સહકાર એ મામલા મળેલો છે પબ્લિકને પણ અપીલ કરીએ છીએ કે આપને કોઈ પણ જગ્યાએ એવી ગેરકાયદેસર પણ પ્રકારની તકલીફ હોય કોઈ રંજાળતા હોય તો તાત્કાલિક પોલીસ અધિકારીઓ કર્મચારીને ટ્રેન કરવામાં આવેલા તો તાત્કાલિક એનો સંપર્ક કરી એના વિરુદ્ધમાં પોલીસ દ્વારા કઠોરતમ કાર્યવાહી એ પોલીસ દ્વારા સુનિશ્ચિત કરવામાં આવનાર છે આજે દ્વારકા ખાતે જે એમની ક્રાઇમ કોન્ફરન્સ હતી એમાં તમામ પ્રકારના જે દરિયાઈ સુરક્ષા મુદ્દાઓ પોલીસની પેટ્રોલિંગની વ્યવસ્થા હોય લેન્ડિંગ પોઈન્ટ ઉપર ચેકિંગની વ્યવસ્થા હોય અને દરિયાઈકાંઠા વિસ્તારમાં જે તમામ લોકો જે રહેતા હોય એની સાથે સંકલન કરી અને કઈ રીતે વધુ વધુ તમામ પ્રકારની જે માહિતી એ પોલીસ ખાતાને મળે જેથી આ વિસ્તારમાં કોઈપણ પ્રકારની દેશ વિરોધી પ્રવૃત્તિ હોય સમાજ વિરોધી પ્રવૃત્તિ હોય એ તમામ વિરુદ્ધમાં કડકથી કડક પોલીસ કાર્યવાહી કરી શકે એના માટે જે ફિશરમેન વોચર્સ ગ્રુપ હોય અમારા તમામ પ્રકારના જે આગેવાનોનો ગ્રુપ છે એ લોકોને પણ સેન્સિટિવ કરવામાં આવનાર છે અને ભવિષ્યમાં પણ એ વિસ્તારમાં ખૂબ જ એ ખૂબ સરસ માહોલ ઊભો થાય એ પ્રકારની દિશા પોલીસ દ્વારા ધરવામાં આવનાર છે આજે દ્વારકા મંદિરની સુરક્ષા માટે પણ આજે મિટિંગમાં અમે ચર્ચા કરી છે જેમાં દ્વારકા મંદિરની સુરક્ષા માટે પણ જે અમારે જે ચોક્કસ આયોજન છે એ પ્રકારનું આયોજન થાય અને એ દિશામાં તમામ અધિકારી કર્મચારીઓ દ્વારકા મંદિરની સુરક્ષા સુનિશ્ચિત કરે એ મુદ્દા પર ચર્ચા કરવામાં આવનાર છે આપને ખ્યાલ છે કે હમણાં દુરંડી અને હોળી ઉપર પોલીસ દ્વારા વિસ્તારમાં ખૂબ જ સરસ કામગીરી કરવામાં આવેલી છે જે જે અધિકારી કર્મચારીઓ દ્વારિકામાં એક ધાર્મિક લાગણી સાથે લોકોની મદદ કરેલી છે સેવા કરેલી છે એમાં જે જે કામ અધિકારી કર્મચારી સામગ્રી સારી કામગીરી કરેલી છે એને અમે બહુમાન પણ કરશું અને એક પ્રશંસા પત્ર પણ આપીશું જે જે અધિકારીઓમાં સામેલ હશે તમામને તમામને ઉચિત જે ઇનામ હોય એની પણ અમે વ્યવસ્થા કરીશું